શું હાર્દિક પટેલની ધરપકડ થશે? વિધાનસભાના ચોમાસા સત્રનો આજે અંતિમ દિવસ હતો અને ગૃહમાં હાર્દિક પટેલ જે છે તે બોલી રહ્યા હતા, સંબોધન કરી રહ્યા હતા. એ જ સમયે હાર્દિક પટેલની ધરપકડના વોરંટના સમાચાર આવ્યા. કોર્ટ દ્વારા હાર્દિક પટેલની ધરપકડના વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યા છે 2018ના કેસને લઈને. 2018 કેસમાં તેઓ જે નિકોલમાં સભા કરી હતી તે કેસ જે ચાલી રહ્યો હતો એને લઈને અનેક વખત કોર્ટ દ્વારા નોટિસ આપવામાં આવી કોર્ટમાં હાજર થવા માટે, પરંતુ તેઓ હાજર ન થયા, ગેરહાજર રહ્યા સતત, અને જેના કારણે હવે કોર્ટે ધરપકડ વોરંટ ઇસ્યુ કર્યું છે. હવે આ કેસ શું હતો? કેસ હતો 2018માં જ્યારે પાટીદાર અનામત સાથે જ ખેડૂતોના દેવા માફની માંગ સાથે હાર્દિક પટેલ સહિત અન્ય પાટીદાર આગેવાનો ધરણા કરી રહ્યા હતા, વિરોધ કરી રહ્યા હતા. નિકોલ વિસ્તારમાં કોઈ પણ પ્રશાસન અને તંત્રની મંજૂરી લીધા વગર રેલી કાઢે છે, વિરોધ કરે છે, સાથે જ પોલીસ સાથે ગેરવર્તન કરે છે અને જાહેરનામાનો ભંગ કરે છે. આ કેસને લઈને અનેક વખત કોર્ટ દ્વારા નોટિસ આપવામાં આવી હતી, છતાં તેઓ ગેરહાજર રહેતા હતા અને આજે હવે તેની ધરપકડ વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. પરંતુ અહીં સવાલ એ છે કે 2018માં હાર્દિક પટેલ એક આંદોલનકારી હતા અને અત્યારે તેઓ ધારાસભ્ય, ભારતીય જનતા પાર્ટીના નેતા છે, તો શું એમની ધરપકડ થશે કે નહીં થાય એ મોટો સવાલ છે. તમને શું લાગી રહ્યું છે? કમેન્ટ્સ કરીને જણાવજો.